નમસ્કાર, પ્રાઇમ ટાઈમ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદમાં રથયાત્રાના રૂટ ઉપર બાજ નજર રાખવામાં આવશે. અમદાવાદમાં રથયાત્રાના રૂટ ઉપર બાજ નજર રાખવા અમદાવાદ crime બ્રાન્ચ દ્વારા ઓટોમેટિક ડ્રોન સર્વેલન્સ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં ભગવાન જગન્નાથની રથયાત્રા જે રૂટ ઉપરથી નીકળવાની છે તે તમામ રૂટો પર ઓટોમેટિક ડ્રોન સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે અને રૂટના તમામ માર્ગો પર આકાશી ડ્રોન મારફતે બાજ નજર રાખવામાં આવી છે. ત્યારે રથયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. જ્યાં રથયાત્રા પહેલા શહેરના ચપ્પા ચપ્પા પર પોલીસ દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે આવતીકાલે 147મી રથયાત્રા છે અને જેને લઈને જે પોલીસ જે છે તમામ તૈયારીઓ સાથે સજ્જ છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને જ્યાં હવે રથયાત્રાને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, તેવામાં પોલીસ દ્વારા અત્યારથી જ જે તમામ રૂટ ઉપર કે જ્યાં રથયાત્રા નીકળવાની છે એ તમામ રૂટ ઉપર ડ્રોન મારફતે નજર રાખવામાં આવી રહી છે કે જ્યાં ઓટોમેટિક ડ્રોન જે છે એના દ્વારા સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે. ત્યારે અમદાવાદમાં રથયાત્રાના રૂટ ઉપર બાજ નજર રાખવામાં આવી રહી છે કે જ્યાં અમદાવાદ crime બ્રાન્ચ દ્વારા રથયાત્રાના જે રૂટ છે તેના ઉપર ઓટોમેટિક ડ્રોન સર્વેલન્સ દ્વારા જે બાજ નજર રાખવામાં આવી રહી છે અને જેમાં ભગવાન જગન્નાથની રથયાત્રા જે રૂટો ઉપરથી પસાર થવાની છે તે તમામ રૂટો પર ઓટોમેટિક ડ્રોન સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે અને રૂટના તમામ માર્ગો પર આકાશી ડ્રોન મારફતે બાજ નજર રાખવામાં આવી રહી છે. ત્યારે રથયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. જ્યાં રથયાત્રા પહેલા શહેરના ચપ્પા ચપ્પા પર ખૂણે ખૂણેથી પોલીસ દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ડ્રોન મારફતે સતત નજર રાખવામાં આવી રહી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે આવતીકાલે રથયાત્રા 147મી રથયાત્રા નીકળવાની છે, જ્યાં ભારતની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા એટલે કે જગન્નાથપુરી પછીની સૌથી મોટી રથયાત્રા એ અમદાવાદની જગન્નાથની રથયાત્રા છે. અને તેવામાં જે પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે થઈને પોલીસ એક્શન મોડમાં છે. પોલીસ દ્વારા તમામ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે અને જ્યાં ઓટોમેટિક ડ્રોન સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી છે અને જ્યાં રથયાત્રા જે રૂટ ઉપરથી પસાર થવાની છે આ તમામ રૂટો ઉપર જે કહી શકાય કે ડ્રોન મારફતે સર્વેલન્સની કામગીરી શરૂ કરવામાં આવી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ડ્રોન મારફતે જે નજર રાખવામાં આવી રહી છે, જ્યાં ઓટોમેટિક જે કહી શકાય ઓટોમેટિક ડ્રોન સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી છે.
અને આ સાથે જે કહી શકાય જે રૂટ ઉપરથી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે, આ રથયાત્રા ઉપર પોલીસ દ્વારા જે બાજ નજર રાખવામાં આવી રહી છે કે જ્યાં ahmedabad શહેર crime બ્રાન્ચ દ્વારા જે બાજ નજર રાખવામાં આવી રહી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં શહેરના રૂટો ઉપર જ્યાંથી રથયાત્રા પસાર થવાની છે એ તમામ જે રૂટો ઉપરથી અત્યારથી જ જે કહી શકાય કે બાજ નજર રાખવામાં આવી રહી છે કે જ્યાં તમામ રૂટ ઉપર જ્યાંથી રથયાત્રા પસાર થઈ રહી છે ત્યાં અત્યારથી જ ઓટોમેટિક ડ્રોન સર્વેલન્સ દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે ahmedabadમાં જે રથયાત્રા જે નીકળે છે ભારતની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા હોય છે અને તેને લઈને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, કોઈ અઘટિત બનાવ ન બને તે માટે થઈને શહેર પોલીસ દ્વારા જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવતો હોય છે, જ્યાં ahmedabad શહેર પોલીસ અને ગુજરાત રાજ્ય પોલીસના સંયુક્ત ઉપક્રમે જે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે થઈને તમામ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે કે જ્યાં કઈ અલગ અલગ જે તમામ જે તૈયારીઓ છે શરૂ કરવામાં આવી છે. ડ્રોન, ઓટોમેટિક ડ્રોન કેમેરા છે, ઓટોમેટિક ડ્રોન મારફતે જે આકાશી દ્રશ્યો સામે આવે છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં હવે રથયાત્રાની જે ગણતરીના કલાકો જ બાકી છે ત્યારે જે ahmedabad crime બ્રાન્ચ દ્વારા જે બાજ નજર રાખવામાં આવી રહી છે કે જ્યાં કહી શકાય કે 20 ઉપર જે ડ્રોન છે, 20 જેટલા ડ્રોન કેમેરા છે, આ ડ્રોન કેમેરા મારફતે સતત નજર રાખવામાં આવી રહી છે. ખાસ કરીને રથયાત્રાનો જે રૂટ છે, રથયાત્રાના રૂટ ઉપર બાજ નજર રાખવામાં આવી રહી છે અને જ્યાં બાજ નજર જે રાખવામાં આવી રહી છે, તમે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં અત્યારથી જે શહેર crime બ્રાન્ચ દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે કે જ્યાં હવે રથયાત્રાને હવે ગણતરીના કલાકો જ બાકી છે તેવામાં સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા, ahmedabad crime બ્રાન્ચ દ્વારા સતત આ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, જ્યાં સીસીટીવી સહિત જે ઓટોમેટિક ડ્રોન સર્વેલન્સ છે તેના દ્વારા સતત કામગીરી હાથ ધરવામાં આવી છે, સતત નજર રાખવામાં આવી રહી છે, કોઈ અઘટિત ઘટના ના બને, કોઈ બીજા કોઈ ઘટના ના બને કે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે થઈને ahmedabad crime બ્રાન્ચ દ્વારા સતત જે રથયાત્રાના જે રૂટ છે એના ઉપર સતત નજર રાખવામાં આવી રહી છે કે જ્યાં શહેરમાં અલગ અલગ સીસીટીવી કેમેરા તો છે જ, પણ આ સાથે જ અત્યાધુનિક સાધનો છે તેમનો પણ જે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે કે જ્યાં ટેકનિકલ સોર્સ છે, ટેકનિકલ સોર્સનો પણ આ જે દેખરેખમાં જેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. એવામાં જે ઓટોમેટિક ડ્રોન સર્વેલન્સ છે, ઓટોમેટિક ડ્રોન સર્વેલન્સ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે કે જ્યાં ઓટોમેટિક ડ્રોન સર્વેલન્સ દ્વારા જે સતત નજર રાખવામાં આવી રહી છે. આવતીકાલે 147મી જે રથયાત્રા નીકળવાની છે અને જેને લઈને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે જે કહી શકાય કે આ તમામ જે સુરક્ષા પૂરી પાડવામાં આવશે તેમાં 12,600 જેટલા પોલીસ કર્મચારી અધિકારીઓ છે આ રથયાત્રામાં ફરજ બજાવવાના છે. ત્યારે એ સાથે જ અલગ અલગ જે ટીમો છે, ચેતક કમાન્ડોની ટીમ હોય કે પછી માઉન્ટેડ પોલીસ હોય કે પછી જે ક્યુઆરટી સહિતની અલગ અલગ જે ટીમો છે, એસઆરપીની ટીમો છે, આવી રીતે અલગ અલગ ટીમો પણ આજે સુરક્ષામાં જોતરાવાની છે. ત્યારે અત્યારથી જ જે તમામ જે રૂટ છે રથયાત્રા જ્યાંથી પસાર થવાની છે, આ તમામ રૂટ ઉપર જે અત્યારથી જે બાજ નજર રાખવામાં આવી રહી છે. પોલીસ દ્વારા જે સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ સાથે જે અત્યાધુનિક જે ટેકનિકલ જે ટેકનોલોજી છે, અત્યાધુનિક ટેકનોલોજી, આ અત્યાધુનિક ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને જ્યાં કહી શકાય કે ઓટોમેટિક ડ્રોન સર્વેલન્સ કામગીરી હાથ ધરવામાં આવી છે. તો આ સાથે જ જે સંવાદદાતા શિવાંશુ સિંહ જોડાઈ ગયા છે. જી શિવાંશુ, વાત કરવામાં આવે કે રથયાત્રાને લઈને હવે ગણતરીના કલાકો જ બાકી છે, ત્યારે જે પોલીસ દ્વારા જે અમદાવાદ શહેર જે crime બ્રાન્ચ દ્વારા જે કહી શકાય કે ઓટોમેટિક જે ડ્રોન સર્વેલન્સ કામગીરી હાથ ધરવામાં આવી છે અને જે નજર રાખવામાં આવી રહી છે, ત્યારે શું છે વધુ વિગત? કાલે જે કહી શકાય 147મી રથયાત્રા નીકળવાની છે, તેને લઈને શહેર crime બ્રાન્ચની જે ટીમ છે તેના દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. જ્યાં આકાશી દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, આ આકાશી દ્રશ્યો છે અમદાવાદના કે જ્યાં આવતીકાલે જે દેશની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા છે, આ સૌથી મોટી બીજા નંબરની રથયાત્રા આવતીકાલે નીકળવાની છે અને તેને લઈને જે આકાશી દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, અત્યારથી જે શહેર crime બ્રાન્ચ દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે. આ સાથે જ શિવાંશુ સિંહ સંવાદદાતા જોડાઈ ગયા છે. જી શિવાંશુ, વાત કરવામાં આવે કે આવતીકાલે 147મી રથયાત્રા છે અને તેને લઈને પોલીસ તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે, ત્યારે આ સાથે જ ઓટોમેટિક ડ્રોન જે સર્વેલન્સ છે એના કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે શું છે વધુ વિગત?
ભગવાન જગન્નાથની રથયાત્રા નગર ચર્ચામાં નીકળે તે પહેલા પોલીસનો બંદોબસ્ત ચોક્કસ લગાવવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરની પોલીસ દ્વારા જે આ ખાસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, સાથે કહી શકાય આ વખતે નવો બંદોબસ્તની સાથે સાથે જ નવી પ્રકારની ટેકનોલોજી સાથે બંદોબસ્ત જે ગોઠવવામાં આવેલ છે. વાત કરીએ તો એર સર્વેલાયન્સ હોય કે એર ટ્રાફિકના માધ્યમથી તમામ પ્રકારની જે ગતિવિધિઓ છે તેમના ઉપર નજર રાખવામાં આવી રહી છે. સાથે આ વખતે હેલિકોપ્ટરથી પણ જે છે તે તમામ જે ગતિવિધિ છે શહેર ઉપર રાખવામાં આવી રહી છે. 16 જેટલા કિલોમીટરનો જે રૂટ છે તમામ રૂટ ઉપર પોલીસના ચોક્કસ બંદોબસ્ત તો છે જ, પરંતુ તમામ જે રૂટો ઉપર પોલીસની બંદોબસ્તના સાથે વાત કરીએ, ડ્રોન કેમેરાઓની વાત કરીએ, એર સર્વેલન્સની વાત કરીએ, સાથે સાયબર crime ની વાત કરીએ, તમામ પ્રકારની જે સુવિધાઓ છે, લોકોને કઈ પ્રકારની અગવડતા ના પડે. સાથે બીજી બાજુ આપણે વાત કરીએ જે રીતે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે અમદાવાદ શહેર police, Ahmedabad crime branch, Ahmedabad શહેરની પોલીસની તમામ એજન્સીઓ સજ્જ છે. અને સાથે કહી શકાય આ વખતે 20 જેટલા જે ડ્રોન જે રાખવામાં આવેલ છે કે સતત જે છે તે એર પેટ્રોલિંગ કરી રહ્યા છે. કહી શકાય કે જે ડ્રોન જે કેમેરા જે છે સતત 24 કલાક ચાલુ છે. જ્યાં સુધી રથયાત્રા ન પતે ત્યાં સુધી તક સતત જે છે તે ડ્રોન મોનિટરિંગ કરશે. સાથે તમામ જે 16 કિલોમીટરનો જે રૂટ છે ત્યાં રૂટ્સ ઉપર 1400 જેટલા જે સીસીટીવી કેમેરા છે તેમને ઉપર પણ નજર રાખવામાં આવી રહી છે. તમામ જે રૂટ છે તેમને ઉપર જે ખાસ તૌર પોલીસ બંદોબસ્ત છે, 23,000 જેટલી જે ગુજરાત પોલીસના જવાનો જે છે, સાથે કહી શકાય તમામ જે કંપનીઓ પણ મળાવેલી છે. કહી શકાય આરપીએફ હોય, આરએફ હોય, બીએસએફ હોય, તમામ જે પ્રકારની જે આ વખતે કહી શકાય ચોક્કસ બંદોબસ્ત છે. કારણ કે જગન્નાથપુરી પછી જ્યારે કોઈ રથયાત્રા નીકળતી હોય વિશ્વમાં ત્યારે અમદાવાદનું નામ પહેલા આવતો હોય છે, ત્યારે તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. આ વખતે ખાસ તૌર પર કહી શકાય શહેરની જે છે મોનિટરિંગ કરવામાં આવી રહી છે. સાથે તમામ ડ્રોન ના માધ્યમથી ખાસ તૌર પર ડ્રોનની વ્યવસ્થા ખાસ જે છે અમદાવાદ crime બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલ છે.
જે શિવાંશુ, વધુ વાત કરવામાં આવે કે આજે મોનિટરિંગ જે થઈ રહ્યું છે, ઓટોમેટિક જે ડ્રોન સર્વેલન્સ હાથ ધરવામાં આવી રહ્યું છે, તો એ ક્યાં ક્યાં જોઈ શકાય છે? શહેર crime બ્રાન્ચ તેમજ ગાંધીનગર પર મોનિટરિંગ, મતલબ ત્યાં દ્રશ્યો દેખાશે ના કંટ્રોલિંગ?
ચોક્કસ આ વખતે જે ખાસ તૌરે વ્યવસ્થા જે રાખવામાં આવી છે તેમાં જે વ્યવસ્થાની વાત કરીએ તો આ વખતે પોલીસ તો છે જ, પરંતુ જે એર સર્વેલન્સની વાત આવતી હતી આ વખતે પોલીસ જે છે તે હેલિકોપ્ટરથી પણ મોનિટરિંગ કરશે.
જી
5 હેલિકોપ્ટર એવા રાખવામાં આવેલ છે કે 16 કિલોમીટરનો જે રૂટ છે સમગ્ર રૂટ ઉપર જે છે તે પેટ્રોલિંગ કરવામાં આવશે અને ત્યારબાદ જે છે કોઈ પણ ગતિવિધિ તેમને અનેક છે બનાવવાની કોઈ પણ એવી શંકા જશે તે વ્યક્તિને જે છે તે કહી શકાય કે તેમને ડિટેન કરવામાં આવશે. પરંતુ હવે કોઈ પણ પ્રકારની એવી શંકા લાગતી નથી, કારણ કે ગુજરાત પોલીસ આ વખતે ખૂબ જ તૈયારીના સાથે લડી લેવાની મૂડમાં જે છે જોવા મળી રહી છે. અને સાથે એ તમામ તૈયારી ખાસ તૌર કહી શકાય કે તમામ પ્રકારની ડ્રોનની જે આપણે વાત કરીએ, 20 એવા ડ્રોન છે કે અમદાવાદ શહેરની અંદર સતત જે છે મોનિટરિંગ કરી રહ્યા છે. હેવી ડ્રોન રાખવામાં આવેલ છે અને સતત ડ્રોનના માધ્યમથી જે છે શહેરની મોનિટરિંગ કરવામાં આવેલી છે. જી,
શિવાંશુ, વધુ વાત કરવામાં આવે કે સામાન્ય રીતે જે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવતું હોય છે કે જ્યાં જમીન ઉપર રહી અને પેટ્રોલિંગ કરવામાં આવતું હોય છે, ત્યારે હવે ડ્રોન મારફતે જે કંઈક કહી શકાય કે નવી ટેકનોલોજી જે છે એ ટેકનોલોજીને લઈ અને જે હવે ડ્રોન દ્વારા સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે, ત્યારે શું કહેશો?
અવાજ નથી આવતી. હા,
જી, શિવાંશુ, સમગ્ર માહિતી બદલ આભાર. તો કહી શકાય કે 147મી જે જગન્નાથની રથયાત્રા છે તેને હવે ગણતરીના કલાકો જ બાકી છે, ત્યારે હવે ફૂટ પેટ્રોલિંગ તો થતું હોય છે, પરંતુ હવે જે નવી ટેકનોલોજીનો પણ ઉપયોગ થતો હોય છે કે જ્યાં હવે હવાઈ પેટ્રોલિંગ એટલે કે આકાશમાં રહી, એટલે કે હવે ડ્રોન મારફતે નજર રાખવામાં આવતી હોય છે પોલીસ દ્વારા, કે જ્યાં નવી ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરી અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે થઈ અને હવે હવાઈ પેટ્રોલિંગ એટલે કે ખાસ કરીને હવે ડ્રોન મારફતે સતત નજર રાખવામાં આવતી હોય છે. ત્યારે હવે રથયાત્રાને હવે ગણતરીના કલાકો જ બાકી છે, ત્યાં અત્યારથી જ હવે ઓટોમેટિક ડ્રોન સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી છે.